ગુજરાત રાજ્યના અમુક જિલ્લામાં કલેક્ટરશ્રીને આ નાગરિકત્વ આપવા માટેની જે સત્તા આપેલી છે, મોરબી પણ તેમાંનો એક જિલ્લો છે. મોરબીમાં હાલ એકસો નવ જેટલી ઓનલાઈન આવેલી અરજી છે. આ અરજી પરત્વે જે કામગીરી કરવાની હોય છે તેમાં વિવિધ સંસ્થાઓ જેની આપણે મંજૂરી લેવાની હોય છે. આ જે મંજૂરી આપણને મળે તો તેની પૂરતી ચકાસણી કરીને આપણે મોકલી આપતા હોઈએ છીએ. એ અરજી પછી જે આપણી પાસે મંજૂર થઈને આવેલી હતી એમાંથી તેર નાગરિકોની નાગરિકત્વ એટલે આપણે એમને ઇન્ડિયાના સિટીઝન આજથી બનાવ્યા, એનું એક સર્ટિફિકેટ આપવાનું હોય છે. તેનું સર્ટિફિકેટ અમે તૈયાર કર્યું અને આ સર્ટિફિકેટ અન્વયે આ જે બાળકો છે નાના અને કોઈ વડીલ પણ છે એ બધાને આપણે આજે ભારત દેશનું નાગરિકત્વ આપણા મોરબીના એમએલએ શ્રીના હસ્તે અને મોરબીના વિવિધ પદાધિકારીના હસ્તે આજે આપણા મોરબી જિલ્લા કલેક્ટરની ઓફિસમાંથી જે તૈયાર થયા છે એ સર્ટિફિકેટનું આજે વિતરણ કરવામાં આવ્યું.
આ દેશના વડાપ્રધાન મોરબી નરેન્દ્રભાઈ જ્યારે કાલે કાયદો અમલમાં આવ્યો તે પછી ગઈકાલે અમે અમારી અહીંયા તમામ અહીંના જે પાકિસ્તાન રહીએ, પાકિસ્તાનથી જે આવ્યા હોય બધાને લગભગ આશરે બસો જણાનો કાર્યક્રમ રાખ્યો સન્માનનો. અને મેં ઝવેરી સાહેબને વાત કરી કે આવો કાર્યક્રમ થયો તો કે આપણે રાખી દઈએ, અહીંયા આપી દઈએ કે જેટલું થાય એટલું. એટલે કાલ સાંજે જ નિર્ણય લઈને તાત્કાલિક આજે તેર જણાને અહીંયાની સિટીઝન સિટીઝન મળી છે અને અહીંના નાગરિકત્વનો પત્ર એમને આજે અમારા અધિકારી સાથે રહીને રાજકીય રીતે અને તમામે એક તેર જણાને એને કાયમી અહીંયા રહેવા માટેનો એનો પત્ર આપી દીધો હોય. અને એ જોતાં પણ આપણે આમ દુઃખ થાય કે નાની નાની દીકરીઓને કેટલી ખુશી છે. એટલે આ દેશના વડાપ્રધાન મોરબી નરેન્દ્રભાઈ જે જે કાયદો લાવ્યા છે અને જે એના માટે લાખો માણસને જે ફાયદો થશે એ પણ બહુ મોટી વાત છે. અને એમાં અતિ આનંદની વાત છે કે હું અમારા ડિપાર્ટમેન્ટના તમામ અધિકારીને હું અભિનંદન આપું છું કે કાયદો આવ્યો, બીજે દી આપણે કાર્યક્રમ રાખ્યો, ત્રીજે દી અહીંયા એને આજે સર્ટિફિકેટ આપ્યા એના રેસિડેન્ટના, એ પણ બહુ મોટી વાત છે.
મારું નામ સોઢા મહાવીરસિંહ નેતસિંહ. અમે થરપારકરથી બે દસ વર્ષ થયા અહીંયા આવ્યા છીએ. અમને આજે સિટીઝનશીપ મળી રહી છે તેની ખૂબ ખુશી થાય છે. અમારા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી, તેમનો આભાર માનીએ છીએ. અમને આ નાગરિકતા આપવા માટે ખૂબ ખૂબ આભાર.